ક્યાંથી બોલો?
હે?
ક્યાંથી બોલો?
મહેન્દ્રપુરાથી.
અરે ભાઈ, આપડી તમારી ફરિયાદ છે, હમણાં કોઈને ગાયરું કાઢી હતી તમે?
અરે હા.
ભેંસાણ પોલીસ સ્ટેશન બોલું, એના નંબર આપ્યા છે તમારા.
હા, પણ ઈ તોદલનો પણ હવે સાહેબ તમને ખબર છે, ઈ કે હાલો કિશોરભાઈ બોલો છો કુંડીઓ, એટલે એની માં ચોદાવા તમ તારે એફઆર ફાડ નાખો, એની બેનનો મારે પીકો, હું આપણે બીતા જ નથી.
અરે એમ વાત નથી.
હા.
તમે એ ફોન ઉપર અત્યારે ગાળિયું ન બોલાય.
અરે નો બોલે તો શું કરે, હું કઈ એનો ગુલામ છું તોદલનો સાહેબ?
અત્યારે લોકડાઉન છે, બધાના મોબાઈલ ટેપિંગ કરેલા છે.
અરે પણ હવે તો આમાં લોકડાઉનમાં માં ચોદાય છે, પિતામાં ગયા હલવાઈ ગયો ને તોય હવે એની બેનને ચોદે એક તો બીડી માવા વગરનો મારો અમે મગજ ટેન્શન થઈ ગયો સાહેબ.
અરે એમ નહીં, પણ આવી મા બેન હામી કોઈને ગાયરું દેવાય યાર?
અરે પણ તો માં ચોદે છે એટલે હું ફોન એને જોઈને ગણો કાપી નખાય ને, પાછો પીકીનો ચોઈટો છે એટલે.
હવે
તારે મારું નામ જીવા જુસબ.